ઈવણ એમ લાગી રહી છે કે કપા ભારી મોટો થઈ ગયો છે, આતરો રતો રતો આવો થઈ ગયો છે મારી બરાબર કપા. બાકી ઈવણ એમ થઈ રહ્યું છે કે હું ઘોર બંધાડ દી અને લેણું ધોઈ નાખી અને હું શાંતિ જ લીલી એમ થઈ રહી છે. બાકી મોદીને કહેવાની છે કે ભાવ વધારી દીજે હું, એટલે હું છૂટી જ થઈ જામ. રૂપિયા વાળા રૂપિયા માંગે છે હું આલીને છૂટી થઈ જવા છે. કપા હું અસલ છે પણ પાલન ભાલન માલપમાં એવું જ નહીં થાય કે છે એટલે આવ હું ખબર કદાચ થાય તો જ ખબર પડે છે. એટલે કપા તેમ તો રેડી છે, કઈ વાંધો જ નથી કપાને, પણ લેણું ભારે છે એમ. હા, મારે વધારે નથી, ખાલી કે દસ પાંચ રૂપિયા હેતરું છે, વધારે રૂપિયા નથી લેણું મારે.
હું રત્ને કપામાં ઊભી
કઈ નહીં રે કપા ઈહું એમ થાય રહી કે કપા દોડા ભારી લાગી ગયા.
કઈ કપાન ડોડા કા કપા તે એમ ભારી છે પણ ડોડા જ નથી એવો દેખાઈ રહ્યો, ફાલ છે એમ.
ઈહું બાંધી મેલી છે ને દોયડે એટલે છૂટી જ થઈ જવાની છે.
હા, છૂટી થઈ જવાની છે.
હે, દોયડે જ બાંધી મેલી છે.
અરે દોડે બાંધી મેલી કઈ તને હું એક વાત કેવા આવેલો, પૈસા મારા માંગવા આવેલો.
હું વાત કેવાય એટલે બોલ. તારા પૈસા કે ને મન ખબર એમ મેં કાઢ્યા ને મારા ધણી ની હું પણ તેરના રૂપિયા
તું પણ તૈયાર ને તારા ધણીએ કાઢેલા. હા, વાના બઠો બઠો પૈસા મારી કન લેવા આવેલા, ખૂટી ગયેલા પીવાના.
તે તે કાઢવા કોણ આવેલું?
તારા ધણી વાના બઠો બઠો આવેલો, ખૂટી ગયેલા.
તે મારા ધણીને કેતા હોય મન હું કા કેવાય તું રૂપિયાનું?
આ ત્યો તક કોણ કા ફરતા હિંડે ભાળવા બી ની જડે તન ને કુતર કોને કો.
અરે હવે પૈસા હું મારા કાઢેલા ધોઉં કે પછી તારા કાઢેલા ધોઉં પૈસા?
અરે તિનાન કેવા જામ પણ ત્યો કુન કા ના હતો હિંડે તો મેં કીધું હા
તે તીના જ કહેવાય. હું કાઢવા તારા ઘેર આવી ની અને હું પૈસા આલું ને તીના જ કહેવાય જે રૂપિયા કાઢેલા હોય તેને.
હા એ તે આલે કે નહીં આલે, તું આલવું આલવા જ પડે તાર, કારણ કે તાર સોરો જવાન થઈ ગયો, શું કરું હું?
કાંતા આલું માર માર સોરો જવાન થઈ રહ્યો.
તારા ધણી કાઢેલા હું કરું?
તે ભલે મારા ધણી કાઢેલો સોરો જવાન થઈ ગયો તે ભરો કે માર ઘોર નીમડો જગા લેવાની છે ઘોર બંધાડવા હારું વેસાતી.
જગા લેવાની પહેલી લેણું તો ફેર જગા લીજે
તેર હવડે આ ઢાળિયામાં પડી છે આતરો ઓડો બાંધીને.
ઢાળિયામાં.
તેર
અરે હું વેલા કરતી હોય ત્યારે તેમાં પહેલેથી તાર ધણી મારી કાઢવા આવ્યા, તેમાં કીધે કે નહીં ઝેર હોય પૈસા પણ જેને કાઢી કાઢીને પણ જેમ
કોને ખબર તેમાં હગાઈ થાય એટલે એમ થાય કે એકદમ પણી જાય એમ થાય, પછી શું કરવાનું એમ એકદમ એ પણી જાય હગાઈ થાય તેવી જ ના જામ એમ થઈ ગયેલી.
એમ થાય
બાકી પણ પણી હજુ
એવું. તો હું મેં કીધું ત્યો અરે હું પણ તરત આલ દી કે પણ તરત પણ તેરું ને
તે તને એમ નહીં આવડ્યું કે તારી બે રીન છલી આવવાની છે એમ આવડ્યું કે નહીં તને?
અરે ન્યા આવડ્યું. મેં કીધું હા, મેં બાપડા વાનામાં બઠો ને ખૂટી ગયા હોય, મેં કઈ નહીં લાડી હાડી ઓહડે જાય આલ દેવા દે એમ, બિચારો બૈર ભેગો થાય એમ.
હા તો કાં મારી કન રૂપિયા માંગવા ગયો? મારે છે ને રત્ના ઘણું લેણું છે હો, તો મારી કન રૂપિયા હમણે માંગે જ નથી.
ઘણું લેણું કઈ નહીં, કપા ભારી થઈ રહ્યો છે. હું કપા છે ને તું પૈસા નહીં આલે હું કપા ઉતાર લીજે.
કપા છે ને ભારી થાય કઈ નહીં, કપા ભારી થાય કઈ નહીં, બાકી આ પાલો લઈ જતો રે.
હમ પાલો હાલો જ નહીં, કપા ખુલે ને કપા વીણી વીણીને લીસતો રહ્યો હું.
હું તને ના જ નહીં
હા, બધો દાહડિયા નાખીને વીણાવી લીજે.
વીણી વીણીને તું કેટલોક લીજા હી કપા વીણીને.
અમાર ઘણું લેણું થઈ રહ્યું અને તું જરીક હું છે ને અને લેણામાં જ ફસાઈ ગઈ છે હું એમ.
લેણામાં ફસાઈ ગઈ.
ઢાળિયું તેવું નહીં મળે, ઘો- ટાટું બાંધીને રહી રહી છે ઓડો હીરે.
અરે ઓડામાં રહી રહી હે ગમે એમ રહી હે, મારે કઈ મતલબ નહીં મળે. તાર કપા અસલ છે અને
આપણે હું ખોવું ને હાનની ખોવું ને તો તારા દેખાય એવું મારું ઘર.
તારા દેખાય એ તો અસલ કે ને ધોળા ધન તારા દેખાય એવું ટાટ બે અસલ એસી ની હવા આવે, એસી ની હવા તો આવે કે
તે એવી તું દયા કર. લોકો હાહી કરે છે ગામના, હેસી ની હું હવા આવે, લોકો ગામના હાઈ કરે છે હમણે.
હા કર્યા
તે તેની હારું ઘોર બંધાડવાળા જગા લ્યો એમ કરે છે.
એની બોહન છાપુ એ તો હા હું હાલ દે.
તારી હાલ દે થોડીક.
એક તો મારા પૈસા તારા ધણી લઈ લીધા ને ફેર તું મારા જગા લઈ લે.
હે એ આપુ પૈસા સમજી જાઉં ફેર હું તારી મેર નાહી આવું ને ઘોર બંધાડી આપુ કઈક કર લે હું રે ફેર.
એમ કઈક કરી લે હું એમની પહેલા તારા ધણીને કે મારા કન પૈસા કાઢેલા તે લાડ અને ફેર મન જગાના જે ભાવ થાય એ પૈસાને હિસાબથી તને હું જગા આલી. કઈ એમને એમ નહીં આલી દઉં હું તું કે તું તારી જગા આલી દે એમ કે હું કઈ હું
તું તારા રૂપિયા ભરો કે હું શું કરું એ?
એ તો રૂપિયા ભરે જે કરે એ મન રૂપિયા ભરે કે જગા લે કે ગમે એમ કરે, પણ મન જો હે એ હું કારણ કે તું આ પણી તેરું ના હું રોક્યો રોક્યો ઘણો રોકાયો કેવડા વરહું થાય તમો પણ્યા વિચાર કર. હવે
કેટલા વર્ષ થયા? ત્રણ વર્ષ થયા છે હજુ. હજુ મારા પો
આ તાણ વાળા પોરિયો જવાન થઈ જાય તાણ વાળામાં
થઈ જાય વેગળા તો હું લઈને આવેલી તી.
વેગમાં તો લઈને આવેલી.
વેગળું મેં ઘોર કરલું ને તઈ તો પોરિયા લઈને આવેલી તી.
હા
કેટલા દસ વરાનો હતો તઈ ત્રણ વર્ષ તે ચૌદ વરાનો પોરિયો થઈ ગયો મારે એમ.
પણ હેવે જ નહીં લાવ્યો હે ત્યાં, પણ તું હેવે તન પણ આવી
તેર હેવીન પણ નાખી તેર સાના શક્તિ મન પણ નાખી હે પોરિયો હતેલો.
સાના શક્તિ પણ નાખી તે પેલો તો જાન જોડીને ગયેલો
તી જાન જોડીને આવીને આવું જ પડે ને. જાન જોડીને હું ના ગમી ગઈ પછી શું કરે?
ગમે ગયે એ બહુ સાપો.
મેં કીધું હું ઉદાલ તો નહીં આવું.
હું હા તે એક તે લફરા વાળું બૈરું લે
તે કે હું પણવા જ આવી તને એમ કે. અને મારે છે ને અહીંયા તે પ્રેમ લીલા થઈ ગયેલો.
લફરા વાળું બૈરું લાવ્યો ને મારા પૈસા હલવાડીને બેઠો ને હવે શું કરવાનું એની ગાન મારું એના ને તે
એને હું પર લપરા વાળું બર એને સોરો જડી ગયો.
સોરો હું જડી ગયો. હાવ સોરાની જગા આલવા સોરો હું મોટો નહીં કરવા પડે, સોરાની જગા બી આલવાની કે બીજાનો
સોરો મોટો જ નહીં કરવો પડે એનાને. તે જગા હોય ત્યારે આલે કે જગા કાંથી આલે? ઈ સોરો કામે જઈને પડ રહે ઈયો.
કામે જન પડ રહે.
હા દસ વાળાનો સોરો લાવીને કઈ મોટો કરવાનો ની તાવ આવે ની કશું થાય માં તો દવાખાનામાં કઈ રૂપિયા જ નહીં ભોગવવા પડે એને. એમને એમ મોટો થઈ ગયા સીતરા લુગડા વગરનો.
અરે ભગવાન, આ કોણ કહાની રામાયણ સંભળાવ નાખી મને. હું પૈસા હારવા આવ્યો મારું મગજ ફેરવી નાખ્યું તેન. હા તું છે ને કયો કેર આવે ઘેર એ મને કીધે
યો કેર આવે ને ઈ દિવસે ને ખરામાં તો ઉપર નહીં આવી રહ્યો, પીવી ભારે રહ્યો ઈયો.
હું કા પીવા દે એવડો બાંધ દેવાય ને બે માં દીકરા થઈને આજ આજ આવે ને બાંધીને રાખજે ખબર ધન ની ઉગે તેને પહેલે હું આવું એની ગમે ઉઠે તેવો.
કાં બાંધે હાવ એમ કે ને તે તે કોણ કા નાહે જ અદર તો જ ન વળી જાય, આવે જ નહીં ઘેર.
પણ હું કા કહે તે આવે એમ
એ મારે કેવું જ પડે ને રૂપિયા રત્નકંતા ઘેર કાઢેલા એમ પછી મારે વાત તો કરવી પડે કે ના એમને એમ ચલું મનમાં રખાય.
તરત. અરે હાવ રાખાય ને કી દેવાય કે હવડે નહીં કહેવાય એટલે ઇંદારનો બાંધી મેં કાંઈ હું આવી જામ.
ફેર કહેવાય એમ.
હવે તું હવે ઈ કહતા કાઢ દેવાનો છે રૂપિયા ઈયો.
એ ગમે ત્યાં હતા કાઢે બાંધીને લિસ્ટો રહી ને હું.
તું તારા રૂપિયા છે ને હવે સાનો થાય રે, હવે રૂપિયાનું નામ નહીં લેતો. હું જયારે તારે મારા સગવડ આવે ત્યારે તને હું રૂપિયા આલી દીધા. એમાં હું તારું ખોટું નથી કરવાની એક રૂપિયાનું.
એમ તું કોણ કે કોણ કે રાલી હતી દસ વર હોય પંદર વર હોય
હા હું આવી છે ઇનાન પાણીને કેટલા વર્ષો થયા છે? હા હું દસ પંદર વર્ષ તારા રૂપિયા ધોઈ નાખી.
દસ પંદર વર હોય હજુ તારી બોહન છાપો મરી ગયો તેમ હચ્છા લીલે.
હો હા હા તારા રૂપિયા હું ખાઈને મરી નથી ગઈ, રૂપિયા રૂપિયા કર્યા છે આવીને.
એ ખાઈને મરી નહીં ગઈ પણ મને જ જોઈએ કે પૈસા એમ.
એટલા વર્ષ રૂપિયા નહીં માંગ્યા, હું પણીને આવી ના રૂપિયા તને આવી ગયા મારે કન માંગવાના.
આ તે પણ તન ભણવા હારું તે પૈસા લાવલો એમ.
મેં નહીં કીધેલું તું પણવા રૂપિયા આલજે, હું આવવાની છે પણવા એમ.
પણ તેને કીધેલું તે લેવા આવલો વાના બઠો બઠો હાવ હું કરું કે મેં કીધું બસારાને બેર ભેગો થાય હવે પોતે રોટલા થાબડી રહેશે જ મેં બેર કરે એમ કરીને મેં પૈસા આટલા કઈ એમને એમ થોડા આટલા તેના પીવા.
એટલે કોને ખબર? તને ખબર નથી, મને ખબર હતી. તારા તને ખબર નહીં હતી રૂપિયા લ્યા પીવે છે શું કરે છે તી. એનો મન પૈસા પૈસા કરી રહ્યા છે તી.
અરે તેમાં વાના બઠેલો એમ હળદ લગાડ રહેલો આવલો મારી કને.
વાને બટેલો હદળ લગાડે કે મેં લગાડી રહી મન નહીં પડી. બાકી પણવા આયા રૂપિયા એની કન હતા કોણ નહીં હતા એ ખબર નહીં હોય મને.
હા સાલો કઈ નહીં બધું રહેવા દે,
હા તું મગજ ખરાબ કરવા આવી જાય છે. એક તો હું મારી કન જગા નહીં મળે, ઘોર નહીં મળે અને કશું મારે કન પહેરવાનું નહીં હોય.
મગજ ખરાબ ની વાત ક્યાં કરે તું. હાવનો આવે ને તો એને બાંધી મેલજે, હું આવું છે ઇંદારનો.
આવી જાય તો સોરો વેગળો તો દહવરાનો લઈને આવી અને સોરાન બેર કરાવ ઇન બેર કરાવ. પેલો આદમી સોરાન બેર કરાવવાની ગીરે વેગળો તો લઈને આવી કરીને અને હું કહતા રૂપિયા આલું સોરાન બેર કરાવું ને હવે આલું ની નાનું રૂપિયા. હવે રત્નો ડાહો થાય ને પરો મરી જાહે તેર ભૂલી જાહે તીમે રૂપિયા પસાલી આલી કતે જાનું.